આ વાઘેલા કુળમાં સાક્ષાત ચેહર ભવાની પ્રગટ થયા છે સાહેબ, સાક્ષાત ચેહર ભવાની સાહેબ. અને એવી જ બીજી જગદંબા એટલે જગદંબા જહુ. માનો પ્રસંગ છે, માનો માંડવો છે ને, એટલે માની વાત કરવી પડે સાહેબ. એવી રાજપૂતની દીકરીની વાત કરવા માટે જઈ રહ્યો છું સાહેબ. ધાયણોજની બાજુમાં વડગામ નામનું ગામ, રાજપૂત દરબારનું ખોરડું, રાઠોડ પરિવાર, રાજપૂતનું ખોરડું. નાની એવી દીકરી છે, બાપે બીજા લગ્ન કર્યા છે. એ દીકરીની માં છે, એ માં મૃત્યુ પામી, બાપે બીજા લગ્ન કર્યા, નવી માં આવી સાહેબ. હવારનો પોર છે, ભલે ઉગ્યા ભાણ, ભાણ તિહારા ભામણા, મરણ જીર્ણ લગ માણ, રાખજે કશ્યપ રાવત, કે દાદર કે ડાકલા અને કે પૂજે પાખાણ, પણ રાત ન ભાગે રાણ કમળે કશ્યપ રાવત. સૂર્યને જેને કહેવાય ઉગવું. અને ઈ ટાઈમે ઈ માં છે, એ દીકરી છે, એ બરોબર જેને કહેવાય કે હોળેક વર્ષની દીકરી છે, એ ધીરે ધીરે જેને કહેવાય છાસ વલોવી રહી છે, છાસ ફેરવી રહી છે, છાસ વલોવી રહી છે. रंग महल में बानिया बहुत रहे, एक बोल सुने नहीं बानिया का। दरबार में गुनी का नाच नाचे नहीं, तान देखे गुण गानिया का। अरे नर नार प्रजा मिली पाव नमे नहीं, पाव पसाराए ठानिया का। जग जिनका जीवन पाट पटे सोई जीवन राजपुतानिया का। ધીરે ધીરે છાસ વલોવી રહી છે. અને ત્યાં એ દીકરીના કાને ઢોલનો અવાજ સંભળાણો સાહેબ. દા ધીલાંગ દા ધીલાંગ, ધ્રિતકટ ધ્રિતકટ ધીલાંગ, દ્રિજાંગ દ્રિજાંગ દ્રિજાંગ. એ ઢોલનો અવાજ સંભળાણો અને દીકરીના પગમાં ઝાંઝર અને પગ મંડ્યા નાચવા સાહેબ. પગ મંડ્યા નાચવા એટલે એ રહોડામાં માં છે એ રોટલા ઘડતી હતી નવી માં. માએ કીધું કે જહુ, તારા પગ કેમ નાચે છે? અને ત્યારે દીકરી બોલી કે માં, આ ઢોલ સંભળાય છે ને, એ ધૂળિયા ઢોલીનો ઢોલ છે હો. અને ધૂળિયો ઢોલી ઈ પંથકમાં એવો પ્રખ્યાત ઢોલી કે એનો ઢોલ વાગતો હોય ને તો 8-10 ગામમાં ખબર પડે કે ધૂળિયા ઢોલીનો ઢોલ વાગી રહ્યો છે. કે માં, આ ઢોલ વાગે છે એ ધૂળા ઢોલીનો ઢોલ વાગી રહ્યો છે. માં, ઘડીક રજા આપે ને તો એક ફૂદડી મારીને આવતી રહું. અને ત્યારે માં એમ કે છે કે જહુ, ઘરના આટલા બધા કામ પડ્યા છે ને તારે ઢોલે રમવા જવું છે? હે? કે ઘરના આટલા બધા કામ પડ્યા છે અને તારે ઢોલે રમવા જવું છે? કે માં, આવીને ઘરના બધાય કામ કરી લઈશ, પણ મને એક વાર ઢોલે રમવા જવા દે, એક ફૂદડી મારવા માટે જવા દે. અને ત્યારે ઈ માના મોઢામાંથી કવેણ નીકળી ગયું હતું સાહેબ, કે જહુ, ઢોલે રમવાના આટલા બધા શોખ હોય તો જા, હવે ઢોલીને રહેજે.
માના મોઢામાંથી કવેણ નીકળી ગયું સાહેબ ને રાજપૂતની દીકરી સાહેબ, અંગ રોવા અને યવડા થિયા વ્યાપી જ્વાળા વ્યોમ. રૂવાડે રૂવાડે દીકરીને આગ લાગી ગઈ. દીકરી તરત ઊભી થઈ ગઈ સાહેબ. પોતાના બાપના ફળિયામાંથી ચપટીક ધૂળ લઈ દી અને ચપટીક ધૂળ લઈ અને પોતાની ચુંદડીના છેડાના નેફામાં બાંધી દીધી. બાજુના ઓરડામાં ભૈલો હૂતો છે ઘોડિયામાં. આમ ભૈલાના આમ કરીને આમ ઓવારણા લઈ લીધા હો દીકરીએ. ઓવારણા લઈ અને દીકરી છે એ ઉમરો ઓળંગી અને નીકળી ગઈ સાહેબ હો. દીકરી નીકળી ગઈ. માને કહેવા રહી નથી, કારણ કે માએ કવેણ બોલ્યું કે જા હવે ઢોલીને રહેજે. પણ ઢોલ ક્યાં સુધી વાગે સાહેબ? એ ધોળિયો ઢોલી પોતાની પત્નીને તેડવા માટે આવેલો અને એના વાલ્મીકી વાહના બધાય માણસો ધોળિયાને અને એની પત્નીને વળાવવા માટે ગામના પાદર સુધી આવ્યા. આ બાઈ છે એ ગામના પાદરે ઓલા ધોળિયાની રાહ જોઈને બેઠી છે હો. ધોળિયો ઢોલી છે એ પત્નીને લઈ અને વગડામાં હાલ્યો જાય ધીરો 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 ડગલા માંડતો માંડતો માંડતો. એ ધોળિયાની પાછળ એક હાથનું અંતર ને એની પત્ની છે, લાજનો ઘૂંઘટો છે, અને એનાથી એક હાથનું અંતર આ રાજપૂતની દીકરી છે સાહેબ, દરબારની દીકરી, લાલ મલીરમાં. એ બરોબર ત્રણેય જણા વન વગડે હાલ્યા જાય છે. એમાં ધીરા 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 ઝાંઝર અંબડાણા, ઝાંઝર અંબડાણા ને એટલે ઓલા ઢોલીને એમ થયું કે મારી ઘરવાળીના પગમાં તો ઝાંઝર હોય નહીં, તો આ ઝાંઝર કયા વાગી રહ્યા છે, ઝાંઝર ક્યાં વાગી રહ્યા છે? આમ કરીને આમ પાછું વળીને જોયું ને તો લાલ મરીરમાં રાજપૂતની દીકરીને જોઈ સાહેબ. રંગ રજપૂતા રંગ હે રણ મેં જુજણ હાર, રંગ રજપૂતા રંગ હે રણ મેં જુજન હાર, મરણ મારણ કે કારણે આજ લીન ધરણ અવતાર. એવી રાજપૂતની દીકરીને જોઈ એટલે ધૂળિયો બેહી ગયો હાથ જોડી અને પોતાની જે પાઘડી હતી એનો આમ ગળાછવાડી, આમ ગળાછવાડી અને હાથ જોડી અને બેહી ગયો કે માં પાછા વળી જાઓ, નહીં તો આ હું મારું ગળું મરડી અને મરી જઈશ. માં પાછા વળી જાઓ, તમને મારી પાછળ આવતા કોઈ જોશે ને તો મને જીવવા નહીં દેહો. અને ત્યારે એ રાજપૂતની 16 વર્ષની દીકરી બોલી હતી કે ધુડા ગભરાઈશ નહીં, મારી માના કવેણે આવી છું. મારી માએ એમ કીધું કે જા હવે ઢોલીને જા, એટલે મારી માના કવેણે આવી છું. પણ કે માં તમે દરબારની દીકરી, તમે રાજપૂતની દીકરી, કે બેન ભાવે લઈ જાવી હોય તો બેન ભાવે લઈ જા, માં ભાવે લઈ જાવી હોય તો માં ભાવે લઈ જા, પણ ધુડા આજ તારી ભેળી આવીશ. અને ઈ હા, લઈ લ્યો. રાજપૂતની દીકરી કહે છે કે ધુડા, તું ગભરાઈશ નહીં, તારો વાળ વાંકો નહીં થવા દઉં, હું જહુ બેઠી છું, તારો વાળ વાંકો નહીં થવા દઉં, પણ હવે તારી ભેડી આવીશ. અને ત્યારે ધૂળો છે એ માને લઈ અને ધાયણોજ ગામમાં આવે છે. સાહેબ સાંભળજો, 25 ઝૂંપડા વાલ્મીકી વાહમાં પોતાના વાલ્મીકી વાહના બધા ભાઈઓને ભેળા કરી અને કીધું કે દરબારની દીકરી છે, રાજપૂતની દીકરી છે, પોતાની માના કવેણે આ આવી છે, તમે કયો ઈ કરો. કે ધુડા, દરબારની દીકરી છે ઓ, રાજપૂતો આપણને જીવવા નહીં દે, આખા વાહને હળગાઈ દેશે. કે માએ મને આજ્ઞા કરી છે કે ધૂળા, તારો વાળ વાંકો નહીં થવા દઉં. રાજપૂતની દીકરી છે, તમે કહો તો માના ભાવે રાખું, તમે કહો તો બેનના ભાવે રાખું, તમે કહો તો દીકરીના ભાવે રાખું. અને ત્યારે વાલ્મીકી વાહના વિરોધની વચ્ચે એ ધૂળિયા ઢોલીએ 25 ઝૂંપડા હતા ને 26મી ઝૂંપડું છે એ માં જહુ માટે બનાવ્યું અને કીધું કે માં, આ ઝૂંપડું તમને બનાવી આપ્યું છે, તમારે આમાં રહેવાનું છે, તમારી પવિત્રતા હોય તમારે જાળવવા માટે તમને નોખું અમે ઝૂંપડું બનાવી આપ્યું છે. અને તેથી એ ઝૂંપડાની અંદર પ્રવેશ થતા એ જગદંબા 16 વર્ષની દીકરી જગદંબા જહુ એટલું બોલ્યા હતા કે ધુડા, હવે આ ઝૂંપડાની અંદર જઉં છું, બહાર નહીં નીકળું, ગામના માણસોને કહેજો કાચું સીધું આપી જાય, બાકી હવે બહાર નહીં નીકળું સાહેબ. અને માં ઝૂંપડીમાં દાખલ થઈ ગયા સાહેબ. પછી ઘણો સમય વીતી ગયો. પછી ઘટના એવી બને કે આપણી દેવ દરબારની જગ્યા અને ઈ દેવ દરબારમાં હાલ બળદેવનાથ બાપુ બેઠા છે, પણ ઈ વખતે મંછાનાથ બાપુના બેહણા અને ધાયણોજ ગામ એ દેવ દરબાર જાગીરીનું ગામ, એટલે 2 મહિને 4 મહિને દેવ દરબારથી મહંતની સવારી ધાયણોજમાં આવે. હવે આ બાજુ મંછાનાથ બાપાના બેહણા છે, દેવ દરબારની ગાદીમાં બનાવી જગ્યા. શોભતીનાથ બાવે હજારો મુસલમાન હિન્દુ નમાવે, યહાં પારસી ખ્રિસ્તી યાહૂદી આવે, લખ કરોડ હાથી ઘણા ઘોડ લાવે, બિરાજે ઓગડનાથ મહારાજ બાવો ઉગારે ગરીબો ચમત્કારી આવો, ઈ નમે પીઠ વંકા યોગીરાજ નામી ચમત્કારની વાત લાગી સલામી. આવી ઓગડનાથની જગ્યામાંથી મંછાનાથ બાપાની સવારી નીકળી સાહેબ. પણ એ સવારી એવી હતી કે ઊંટ સવાર હોય, ઘોડે સવાર હોય, ઊંટની માથે નગારા હોય, ચોપદાર હોય, છડી હોય, ચમર ઢોળાતા હોય, ઊંટની માથે નગારા મૂકેલા હોય અને રેડ બેબાંગ ધીંગ રડ બેબાંગ ધીંગ રડ બેબાંગ ધીંગ આવા ઊંટની માથે નગારા વાગતા હોય એટલે આજુબાજુના તમામ ગામના લોકોને ખબર પડી જાય કે ઓગડ મહંતની સવારી આવી રહી છે. ગામે ગામના લોકો ઓગળ મહંતના દર્શન કરવા માટે રોડ ઉપર આવી જાય સાહેબ, દર્શન કરવા માટે. આવી સવારી દેવ દરબારથી ધાયણોજમાં આવી, ગામના પાદરમાં આવી અને ઊભી રહી સાહેબ. ઊભી એટલા માટે રહી કે ભયંકર દુર્ગંધ આવવા મંડાણી હો. દુર્ગંધ આવવા મંડાણી એટલે મંછાનાથ બાપા ઘોડા માથે બેઠેલા અને ઘોડા માથે બેઠા બેઠા બાજુમાં અશ્વપાલ હતો, એને કીધું કે આ દુર્ગંધ શાની આવે છે? કે બાપા, એક કૂતરું મરી ગયું છે. હે? કે કૂતરું મરી ગયું છે, 3 દી થયા છે. તો કે જાઓ ઓલ્યા વાલ્મીકી વાહમાં જઈને કોક કોકને તહેડી જાય. કે બાપા, વાલ્મીકી વાહમાં છોકરું હાજર નથી, ક્યાંક બારગામ ગયા છે. હે? કે છોકરો હાજર નથી, પણ કે એક બાઈ છે. હવે મંછાનાથ બાપાને ખબર નહીં કે બાઈ કોણ છે. કે એક બાઈ છે, તો કે એને કયો કૂતરું ઢહેડી જાય. અને સાહેબ, મંછાનાથ બાપાનો હુકમ છૂટ્યો એટલે અશ્વપાલ છે એ માં જહુના ઝૂંપડાની પાસે આવી, હાથ જોડી અને કીધું કે માં, હું આપને ઓળખતો નથી, પણ અમારા મંછાનાથ બાપાનો હુકમ છે, આપ કૂતરું ઢહડવા માટે આવો. અને ત્યારે એ દરબારની દીકરી, રાજપૂતની દીકરી, રાઠોડ પરિવારની દીકરી જગદંબા જહુ એટલું કીધું કે હું રાઠોડની દીકરી, હું દરબારની દીકરી, કૂતરું ઢહડવા મારે જવાનું? અને પછી મનોમન વિચાર કર્યો કે જે વાલ્મીકીએ પોતાની પ્રાણને પરવા કર્યા વગર મને આશ્રય આપ્યો હોય તો આજ એ વાલ્મીકીનું ટાપુ કરવાનો મને અવસર મળ્યો છે. લાવ, કૂતરું ઢહડવાય હું તૈયાર છું. અને સાહેબ, આ દીકરી તૈયાર થઈ છે. સાંભળજો, આ જગદંબાનો પરચો કેવો હોય સાહેબ. દીકરી કૂતરાને ઢહડવા માટે એક સટકું લીધું પગ બાંધવા માટે, અને પગને ઊંચા કરવા માટે એક લાકડી લીધી. લાકડી અને સટકું લઈ અને આ દીકરી છે એ સાહેબ ધીરા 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 ડગલા માંડતી માંડતી જ્યાં સવારી ઊભી છે, આખું ગામ ભેળું થયું છે સાહેબ, ધાયણોજ આખું ગામ ભેળું થયું છે અને બરોબર વચોવચ કૂતરું પડેલું છે. ત્યાં દીકરી આવી, બધાયની નજર આ દીકરી ઉપર પડી છે, કોક દીકરી આવી છે, પહેલી વાર જોઈ છે, કારણ કે ઝૂંપડામાં ગયા પછી જગદંબા જહુ ક્યારે બહાર નીકળ્યા નહોતા સાહેબ. પહેલી વાર બધાની દ્રષ્ટિ પડી, કોઈ દીકરી આવી છે, તેજસ્વી છે. અને એ દીકરી આવી સાહેબ, અને આમ ઘોડા માથે મંછાનાથ બાપા બેઠા છે, બરોબર વચ્ચે કૂતરું મરેલું પડ્યું છે, 3 દી મરેલું કૂતરું હો. એને આમ સટકું બાંધવા માટે આમ લાકડી અડાડી, આમ લાકડી અડાડી પગ ઊંચા કરવા માટે. પણ જ્યાં લાકડીનો સ્પર્શ થાય, જ્યાં ઈ લાકડીનું સ્પર્શ થાય, ત્યાં 3 દી મરેલું કૂતરું સજીવન થયું. ભલામણ, 3 દી મરેલું કૂતરું સજીવન થયું સાહેબ.
3 દી મરેલું કૂતરું સજીવન થયું એટલે ઘોડા માથે બેઠા બેઠા મનસાનાથજી સમજી ગયા ને ઓળખી ગયા કે નક્કી આ બીજું કોઈ નહીં, મારા ઓગળનાથની હિંગળાજ આવી છે. આ બીજું કોઈ નહીં, મારા ઓગળનાથની હિંગળાજ આવી છે, બીજા કોઈની તાકાત નથી. અને ઘોડા માથે બેઠા બેઠા મનસાનાથજીએ તેથી સુધી સ્તુતિ કરી હતી કે જયતી જયતી જગમાત, જયતી કારણ સબ કરણી, જયતી ભરત ભંડાર, જયતી તારણ ભવતરણી, જયતી બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ, જયતી આદિ અન્નાદિ પિંડ બ્રહ્માંડી ઉપાઈ, અવલોક લોક સાત અતિ અખિલ કરણી અસુરવદ કાલિકા, રહો મોહી સહાય સબ ઠોર પર, જય જગદંબા જ્વાલિકા. હે માં, હે જગદંબા, હું તને ઓળખી ગયો છું, તું મારા ઓગણનાથની હિંગળાજ છે માં, હું તને ઓળખી ગયો છું. અને ત્યારે દીકરી બોલી હતી, જગદંબા જહુ બોલી હતી કે હે મનસાનાથ, તમે મને ઓળખી ગયા, આ ગામને હવે ખબર પડી ગઈ, એટલે હવે મારે જીવાય નહીં. ગામના પાદરે સમાધિ તૈયાર કરો, મારે સમાધિ લેવી છે. બોલાવો ઓળા ધૂળિયા ઢોલીને, જેના ઢોલે આવી છું ને એના ઢોલે જ આવવું છે. અને કહેવાય છે કે ગામના પાદરમાં તેથી એ સમાધિ ગાળવામાં આવી હતી અને એ ઢોલિયા ઢોલીને બોલાવવામાં આવ્યો હતો. અને સમાધિમાં જતા જતા, સમાધિ લેતા પહેલા જગદંબા જહુ એટલા બોલ્યા હતા કે ધુડા, હવે તારો ઢોલ વગાડ, તારા ઢોલે આવી હતી અને તારા ઢોલે જવાનું છે. અને એ ઓગળના દેવ દરબાર જાગીરના નવમા મહંત મનસાનાથ, હવે સાંભળો, આજે હું તમને એક વચન આપું છું. હા, કે હું તમને એક વચન આપું છું કે તમારી જગ્યાએ દેવ દરબારની ગાદીએ કોઈ પણ મહંત આવે અને દેવ દરબારની જગ્યાની બહાર ડગલું માંડે એટલે એના ભેડી હું હોઈશ. જાઓ, આ મારું વચન છે તમને, એના ભેડી હું હોઈશ. અને આજે સાહેબ દેવ દરબાર મહંતની પાઘડીમાં જે ચુંદડી છે ને એ ખાલી ચુંદડી નથી હો, એ સાક્ષાત જહુ છે સાહેબ. અને એટલા માટે દેવ દરબારના મહંત બોલે ને એ થાય, થાય અને થાય સાહેબ, એ સાક્ષાત જહુ છે. અને બીજું વચન એમ માગ્યું કે હે મહંત મનસાનાથ, મારું અહીંયા મંદિર બનશે એની મને ખબર છે, અહીંયા મારી આરાધના થશે, મારી પૂજા થશે, પણ જે વાલ્મીકીએ મને આશ્રય આપ્યો છે ને એના માટે મને એક વચન આપો કે આ મંદિરમાં મારી પૂજા આ મારા ધૂળા ઢોલીનો પરિવાર કરે, આવું મને વચન આપો. અને આજે સાહેબ વિશ્વમાં એક એવું મંદિર છે જગદંબાનું કે જેની પૂજા વાલ્મીકી સમાજના લોકો કરે છે. અને ધાયણોજમાં ક્યારેક દર્શન કરવા જતો સાહેબ, સવારને સાંજ એ ધૂળિયાના વંશજો ઢોલ વગાડે છે અને એવી જબરજસ્ત માની આરતી થાય છે સાહેબ.